પણ આ આરોપી ખૂબ જ શાતિર હતો.
સમીર ઉર્ફે સંજલો પકડાયો છે. મલિયાસણ પાસેથી એસઓજીની ટીમે મહિલાના વેશમાં સમીરને ઝડપી પાડ્યો કે જો કોઈ કાયદો હાથમાં લેવાની કોશિશ કરશે તો એ તે ગમે ત્યાં છુપાઈને બેઠો છે, તેમને ગુજરાત પોલીસ એ ગમે ત્યાંથી પકડી પાડશે. સમાચારોમાં આગળ વાત રાજકોટની કરીએ તો રાજકોટ પોલીસને મોટી સફળતા મળી છે. રાજકોટના મંગળા મેઇન રોડ ફાયરિંગ કેસનો મુખ્ય સૂત્રધાર સમીર ઉર્ફે સંજલો પકડાયો છે. ઓક્ટોબર 2025માં પેંડા અને મુરઘા ગેંગ વચ્ચે સરા જાહેર ફાયરિંગ થયું હતું. મુખ્ય આરોપી સમીર 90 દિવસથી પોલીસ પકડથી ફરાર હતો. પોલીસથી બચવા સમીર મહિલાના કપડાં અને બુરખો પહેરતો હતો. મલિયાસણ પાસેથી એસઓજીની ટીમે મહિલાના વેશમાં સમીરને ઝડપી પાડ્યો. પોલીસે ધરપકડ કરી ત્યારે સમીરે સલવાર પહેરેલી હાલતમાં હતો. ફાયરિંગ કેસમાં અત્યાર સુધી 36 આરોપીઓની ધરપકડ થઈ ચૂકી છે. સમીર રહેઠાણ બદલતો અને મોબાઈલનો નહિવત ઉપયોગ કરતો હતો. રાજકોટ પોલીસની સતત કાર્યવાહીથી મુખ્ય સૂત્રધારને દબોચી લેવામાં મોટી સફળતા મળી છે. ત્યારે એ રાજકોટની અંદર ઓક્ટોબર 2025માં એ પેંડા અને મુરઘા ગેંગ વચ્ચે જે સરા જાહેર અંદર ફાયરિંગ કરવાનો મામલો હતો તેને લઈને મુખ્ય આરોપી સમીર એટલે કે ઉર્ફે સંજલો જે હતો તે કેટલાય સમયથી ફરાર હતો. અત્યાર સુધી રાજકોટ પોલીસે આ ફાયરિંગ કેસની અંદર 36થી વધુ આરોપીઓની ધરપકડ કરી લીધી હતી, પરંતુ સમીર છેલ્લા કેટલાય સમયથી એ ફરાર હોવાને લીધે એ પોલીસ અને સાથે સાથે એસઓજીની ટીમ સમીરને ઝડપવા માટે એ એક્શન મોડમાં હતી. પરંતુ આ બધા વચ્ચે સમીર પોલીસને ચકમો આપવા માટે મહિલાના વેશમાં બુરખો પહેરીને ફરતો હતો. પરંતુ એસઓજીને જ્યારે બાતમી મળે છે ત્યારે એસઓજી એ માલિયાસણ પાસેથી તેમને સલવાર પહેરેલી હાલતમાં ઝડપી પાડે છે અને ત્યારબાદ તેમને એ રિકન્સ્ટ્રક્શન માટે એ ફાયરિંગ કરેલી જગ્યાએ પણ લાવવામાં આવે છે અને ત્યાં તેમને એ બરાબર કાયદાનો પાઠ પણ ભણાવવામાં આવે છે. અને ફરી એક વખત એ ગુજરાત પોલીસે પુરવાર કર્યું છે કે જો કોઈ કાયદો હાથમાં લેવાની કોશિશ કરશે તો એ તે ગમે ત્યાં છુપાઈને બેઠો છે, તેમને ગુજરાત પોલીસ એ ગમે ત્યાંથી પકડી પાડશે. ત્યારે આવો આ સમીરને પકડ્યા બાદ આ ગેંગ વોરને લઈને જે સરા જાહેર ફાયરિંગ થયું હતું તેને લઈને રાજકોટ પોલીસે શું ખુલાસા કર્યા, આપણે સાંભળીએ.
ગત તારીખ 29/10/2025ના રોજ rajkot શહેરના મંગળા રોડ પર પ્રગતિ હોસ્પિટલ પાસે પેંડા ગેંગ અને મુરઘા ગેંગ વચ્ચે ફાયરિંગના બનાવ, સામસામે ફાયરિંગના બનાવ બનેલ હતો. આ બાબતે police ફરિયાદી બની અને આ લગત ગુનો એ ડિવિઝન police સ્ટેશનમાં નોંધવામાં આવેલ હતો. આ ગુનાની તપાસ એસઓજી rajkot શહેર એસઓજી પીઆઈ SM જાડેજાનાઓ ચલાવી રહેલ છે અને અત્યાર સુધીમાં આ ગુનામાં 36 આરોપીઓની ધરપકડ પણ કરવામાં આવેલ છે. માનનીય સીપી સર, માનનીય એડિશનલ સીપી સર તથા ડીસીપી ક્રાઇમ જગદીશ બાંગરવા સરને આ ગેંગના મુખ્ય સૂત્રધાર સમીર ઉર્ફે સંજલો જાવેદભાઈ જુણેજાને પકડવાની સૂચના કરેલ હોય, જેના અનુસંધાને rajkot શહેર એસઓજી બ્રાન્ચ આ આરોપીઓને પકડવા માટે ટેકનિકલ સોર્સ તથા હ્યુમન ઇન્ટેલિજન્સની મદદથી સતત પ્રયત્નશીલ હતી. પણ આ આરોપી ખૂબ જ શાતિર હતો. તે આ અરાઉન્ડ 90 જેટલા દિવસોમાં, 3 મહિના જેટલા દિવસોમાં સતત પોતાનો રહેઠાણ બદલતો હતો અને ફોનનો પણ ઉપયોગ નહીવત જ કરતો હતો. પરંતુ એક rajkot શહેર એસઓજી બ્રાન્ચ પીઆઈ SM જાડેજાઓને એક ચોક્કસ અને ગુપ્ત બાતમીના આધારે આ આરોપી સમીર ઉર્ફે સંજલો જાવેદભાઈ જુણાજાને અને તેના એક સાગરીત દિલાવર મોહમ્મદભાઈ ખલીફાને પકડવામાં આવેલ છે અને તેમને પકડીને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. આ આરોપી વિરુદ્ધ રાજકોટના અલગ અલગ પોસ્ટેમાં મારામારી, rioting, attempt to murder, arms act તથા ગુજસીટોક જેવા કુલ 9 ગુના નોંધાયેલ છે.
સાહેબ, આરોપી વેશ પલટો કરી રહ્યો છે.
મેં અગાઉ કીધું એમ અને આરોપીએ પોતે પ્રાથમિક પૂછપરછમાં પણ કીધેલ છે કે પોતે આ 3 મહિનામાં અલાઉ લગભગ 23 જેટલા રહેઠાણો બદલાય છે, જેમ કે જેમાં છે rajkot, મોરબી, યુપી, બિહાર, અમદાવાદ, દમણ, ધોરાજી, મુંબઈ, સાસણ, ઉદયપુર, તામિલનાડુ અને કડી અને ગોંડલ. આમ આ આરોપી સતત પોતાના રહેઠાણ બદલતો હતો અને આ ઉપરાંત રાજકોટમાં પણ 2 થી 3 વખત આવી ગયેલો હતો. પણ જ્યારે રાજકોટમાં આવતો ત્યારે પોલીસથી બચવા માટે પોતે મહિલાના વેશમાં અને બુરખો પહેરીને પોલીસથી બચવા માટે આવતો.